બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં આજે જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘના 11મા વડા આચાર્ય શ્રી મહાશ્રમણજીનું તેમની શ્વેત સેના સાથે ભવ્ય મહામંગલ પ્રવેશ થયો. ડીસાવાસીઓએ ભારે ઉત્સાહ અને ઉમંગ સાથે માનવતાના મસીહાનું સ્વાગત કર્યું.
આખોલથી પ્રસ્થાન કરી બનાસ નદીના પુલને પવિત્ર કરતા આચાર્યશ્રી ડીસા નગરમાં પહોંચ્યા હતા, જ્યાં ભક્તોએ જોરદાર સૂત્રોચ્ચાર સાથે તેમનું ભાવભર્યું સ્વાગત કર્યું હતું. ભવ્ય શોભાયાત્રા સાથે આચાર્યશ્રી મહારાણા પ્રતાપ સ્કૂલ પહોંચ્યા, જ્યાં તેમના રોકાણ અને અક્ષય તૃતીયાની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી મહારાણા પ્રતાપ સ્કૂલના પરિસરમાં બનેલા અક્ષય સમાવસરણ ખાતે આચાર્યશ્રીએ પોતાના પ્રથમ પવિત્ર પ્રવચનમાં કામનાઓથી મુક્તિ અને ક્રોધ ત્યાગના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે અક્ષય તૃતીયાના પર્વ અને તેની સાથે જોડાયેલી તપસ્યાના મહત્વ વિશે પણ વાત કરી હતી. આ પ્રસંગે સાધ્વી પ્રમુખ વિસ્તૃત વિભાજી સહિત અનેક અગ્રણીઓએ પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. ડીસાના વિવિધ સમાજના આગેવાનોએ આચાર્યશ્રીનું સ્વાગત કરી આશીર્વાદ મેળવ્યા હતા. આચાર્યશ્રીના આગમનથી ડીસામાં ધાર્મિક અને આધ્યાત્મિક વાતાવરણ છવાઈ ગયું છે.